હેલો તો મિત્રો, અમારે છે હેતર અત્યારે મકાઈ વાઢવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, અડધું તો વાઢી દીધું છે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો. વિડીયોમાં નયા તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો ભાઈ. કોમેન્ટ કરજો વિડીયો તમને કેવો લાગ્યો. તો મકાઈ અમારી વઢાઈ ગઈ છે ભાઈઓ, તમે જોઈ શકો છો ભાઈ. બધું હેતર વાઢી નાખ્યું છે અમે. તો તમે જોઈ શકો છો મિત્રો. વિડીયો કો લાઇક, શેર, કોમેન્ટ કરતા જાજો ભાઈ. Thank you ભાઈ.